આજનું રાશિફળ છ નવેમ્બર બે હજાર પચીસ ગુરુવારે તમામ બાર રાશિઓના જાતકોને આજનો દિવસ કેવો રહેશે જુઓ આજનું રાશિફળ દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો ચાલો જાણીએ આજનું રાશિફળ એક મેષ રાશિ એરીઝ આજે તમે નિરાંત અનુભવશો તથા મોજ મજા માટે યોગ્ય મૂડમાં હશો જમીન અથવા કોઈ મિલકતમાં નિવેશ કરવું તમારા માટે જીવલેણ હોઈ શકે છે જેટલું શક્ય હોય ત્યાં સુધી આ વસ્તુઓમાં નિવેશ કરવાથી બચો એક જૂનો મિત્ર દિવસના અંત ભાગમાં મુલાકાત લેશે તમારા પ્રેમી પ્રેમિકા દ્વારા કરવામાં આવતી ટિપ્પણીઓ અંગે તમે ખૂબ જ સંવેદનશીલ હશો તમારે તમારી લાગણીઓ પર અંકુશ રાખવો અને પરિસ્થિતિને વધુ બગાડે એવું કંઈપ કરવાનું ટાળવું જોઈએ તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો તમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે બે વૃષભ રાશિ ટોરસ તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો તમારી હાલત તથા તમારી જરૂરિયાત સમજતા હોય તેવા નિકટના મિત્રો સાથે બહાર જાઓ આજે તમારું પ્રેમજીવન તમને આશીર્વાદ આપી રહ્યું છે તમે જો ઘણા સમયથી કામના સ્થળે મુશ્કેલી અનુભવતા હશો તો આજનો દિવસ ખરેખર સારો રહેશે આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ તમારા જીવનસાથીની આંતરિક સુંદરતા આજે બહાર આવશે ત્રણ મિથુન રાશિ જેમ નહીં વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે વેપારમાં ફાયદો આજે ઘણા વેપારીઓના ચહેરા પાર સ્મિત લાવી શકે છે પત્નીના કામોમાં હસ્તક્ષેપ તેને ક્રોધાવેશમાં લાવી શકે છે સામસામે ગુસ્સો કરવાથી દૂર રહેવા માટે તેની પરવાનગી લો તમે આસાનીથી સમસ્યાઓ ઉકેલી શકશો પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે હાથમાં લીધેલા નવા કાર્યો અપેક્ષાથી ઉણા ઉતરશે આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતા એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો તમારા જીવનસાથી ખરેખર અદભુત હોય તો જીવન સુખદ અનુભૂતિ બની જાય છે આજે તમને આ વાતનો અનુભવ થશે ચાર કર્ક રાશિ કેન્સર ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે આર્થિક લાભ તમારી અપેક્ષા મુજબ નહીં હોય ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે આજે પ્રેમનો જાદુ તમને અંધ કરી મૂકશે આ પરમ સુખને માણો આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે કોઈ રોચક પત્રિકા અથવા ઉપન્યાસ વાંચી આજના દિવસને તમે સારી રીતે પસાર કરી શકો છો લાગે છે કે આજે તમારા જીવનસાથી ખૂબ જ મસ્ત મિજાજમાં છે તમારે માત્ર તેમને મદદ કરવાની છે જેથી આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠ દિવસ બની રહે પાંચ સિંહ રાશિ લિયો નાની નાની બાબતોને તમારા મગજ પર અસર કરવા ન દેતા કમિશન ડિવિડન્ડ અથવા રોયલ્ટીઝમાંથી તમે લાભ મેળવશો તમારા બાળકના એવોર્ડ સમારંભમાં આમંત્રણ આનંદનું કારણ બની શકે છે તમારા સંતાનને તમારી અપેક્ષાઓ પર પાર ઉતરતા જોઈ તમારું સપનું સાકાર થઈ રહ્યું હોવાનું લાગશે તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિયપાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે તમે એવી કોઈક મોટા બાબતનો હિસ્સો બનશો જે તમને સરાહના તથા વળતર બંને મેળવી આપશે તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો આજે તમારા જીવનસાથી અને તમારી વચ્ચે ઊંડાણભરી અને અર્થસભર રોમેન્ટિક વાતચીત થશે છ કન્યા રાશિ વર્ગો તમારી સ્વાસ્થ્ય તથા શક્તિ બચાવવાની આદત તમને ખૂબ જ મદદ કરશે કેમ કે તમે લાંબી મુસાફરી પર જવાની યોજના ઘડી રહ્યા છો વ્યસ્ત સંયપત્રક છતાં તમે થાક સાથે આસાનીથી કામ પાડી શકશો ઝડપથી નાણાં કમાઈ લેવાની ઈચ્છા તમે ધરાવશો તમારી મદદની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે કેમ કે તમારું પ્રિય પાત્ર તમને અસીમ પ્રેમ આપે એવી શક્યતા છે નોકરી માટેના ઇન્ટરવ્યુમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે સાત તુલા રાશિ લીબ્રા તમારી આશા આજે કોઈક ઉચ્ચ તથા નાજુક ખુશ્બોની જેમ તથા ભપકાદાર ફૂલની જેમ ખીલશે ઉતાવળા નિર્ણય લેતા નહીં ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો નાના બાળકો તમને વ્યસ્ત રાખશે તથા આનંદ લાવશે તમારા પ્રેમી કે પ્રેમિકાની સંવેદનાત્મક જરૂરિયાતો સામે ઝૂકતા નહીં કામના સ્થળે અને ઘરે દબાણ તમને ગુસ્સાવાળા સ્વભાવના બનાવશે આજે તમે ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોવા માટે એટલા વ્યસ્ત થઈ શકો છો કે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવાનું ભૂલી જશો તમારા જીવનસાથીના સગા સંબંધીઓ આજે તમારા વૈવાહિક જીવનમાં ખલેલ સર્જી શકે છે આઠ વૃશ્ચિક રાશિ સ્કોર્પિયો તમારી જાતને આજે તમે સામાન્યપણે તમે હો છો એના કરતા ઓછા ઉર્જાવાન મહેસૂસ કરશો વધારાના કામ દ્વારા તમારી જાત પર વધુ બોજો ન નાખતા થોડોક આરામ કરો તથા તમારી એપોઇન્ટમેન્ટ બીજા કોઈ દિવસ માટે રાખો જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબુ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ તમારો જિદ્દી સ્વભાવ તમારા માતા પિતાની શાંતિને નુકસાન પહોંચાડી શકે છે તમારે તમની સલાહ પર ધ્યાન આપવાની જરૂર છે બધાને આહત કરવા કરતા કહ્યાગરા બનવું સારો આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે કામના સ્થળે આજે બધા જ તમને પ્રેમ કરશે તથા ટેકો આપશે દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે જો તમે આ કરો છો તો તમે તમારા માટે પણ સમય શોધી શકો છો જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારેય સમય કાઢવા માટે સમર્થ નહીં હોવ આલિંગનના સ્વાસ્થ્યને લગતા લાભો વિશે તમે જાણતા જ હશો તમને આજે સારા એવા પ્રમાણમાં તે મળશે નવ ધનુ રાશિ સેકિટેયસ વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે તમે ક્યારેય ન ગયા હો એવા સ્થળે જો તમને આમંત્રિત કરાયા હોય તો આમંત્રણનો ગરિમાપૂર્વક સ્વીકાર કરો આજે તમને સમજાશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે જે લોકો વિદેશ વેપારથી સંકળાયેલા છે તેમને આજે માનમાફિક ફળ મળવાની પૂરી અપેક્ષા છે આની સાથે નોકરી પેશાથી સંકળાયેલા આ રાશિના જાતક આજે પોતાની પ્રતિભાનું પૂર્ણ વપરાશ કાર્યક્ષેત્રમાં કરી શકે છે આજે અનેક બાબતો ઊભી થશે જેના પર તમારે તાત્કાલિક ધ્યાન આપવું પડશે સ્પર્શ ચુંબન આલિંગનનું લગ્નજીવનમાં આગવું મહત્વ હોય છે આજે તમે તેનો અનુભવ કરવાના છો દસ મકર રાશિ કેપ્રિકોન આજે તમારી પાસે સારો એવો સમય હશે આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ જે લોકો ટેક્સ ચોરી કરે છે તે લોકો આજે મોટી મુશ્કેલીમાં ફસાઈ શકે છે તેથી તમને સલાહ આપવામાં આવે છે કે ટેક્સ ચોરી ના કરો જીવનસાથી તમને ધૂમ્રપાનની લત છોડવા પ્રેરણા આપશે વળી આ લતમાંથી છૂટવા માટે આ સમય યોગ્ય પણ છે યાદ રાખો લોઢું ગરમ હોય ત્યારે જ આપણે ઘા કરવો જોઈએ તમારા પ્રિયપાત્રના સોશિયલ મીડિયા પરના છેલ્લા કેટલાક દિવસોના સ્ટેટસ ચેક કરો તમને એક સુંદર આશ્ચર્ય મળશે આજનો દિવસ તમારા બધા માટે ખૂબ જ સક્રિય તથા સામાજિક પ્રવૃત્તિઓથી ભરેલો દિવસ રહેશે લોકો તમારી સલાહ લેવા આવશે તથા તમારા મોઢામાંથી બહાર આવતી દરેક વાત માન્ય રાખશે જેઓ ઘરની બહાર રહે છે આજે તે આવતીના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે તમારા ખરા જીવનસાથી સાથે હોવાની અનુભૂતિ કેવી હોય છે તે તમે આજે અનુભવશો હા તમારા જીવનસાથી ખરેખર અદ્ભુત છે અગિયાર રાશિ અક્વેરિયસ તમે તમારા હકારાત્મક અભિગમ તથા આત્મવિશ્વાસ દ્વારા તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરો એવી શક્યતા છે આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે તેથી લેણદેણની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે પ્રેમનું સંગીત એને જ સંભળાય છે જેઓ તેમાં સતત ખોવાયેલા રહે છે આજે તમને આ સંગીત સાંભળવા મળશે જે તમને વિશ્વના તમામ ગીતો ભૂલાવી દેશે આજે કામના સ્થળે તમારા ઉપરી બોસ તમારા વખાણ કરે એવી શક્યતા છે જો તમે પરિણીત છો અને બાળકો છે તો તેઓ આજે તમારી ફરિયાદ કરી શકે છે કારણ કે તમે તેમને પૂરતો સમય આપી શકતા નથી જીવન તમને આશ્ચર્ય આપતું રહે છે પણ આજે તમે તમારા જીવનસાથીની અદ્ભુત બાજુ જોઈને આશ્ચર્યચકિત થઈ જશો બાર મીન રાશિ પાઇસિસ ધ્યાન તથા સ્વયં સમજ લાભદાયક પુરવાર થશે મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી તમારે આવું ન કરવું જોઈએ આ કરવાથી મુશ્કેલી વધુ વધશે ઓછી નહીં થાય જે લોકો તેમના પ્રેમીથી દૂર રહે છે તે આજે તેમના પ્રેમીને યાદ કરી શકે છે તમે રાત્રે પ્રેમી સાથે કલાકો સુધી ફોન પર વાત કરી શકો છો આજે કાર્યક્ષેત્રમાં તમારા કોઈ જૂના કામની પ્રશંસા થઈ શકે છે તમારા કામ ના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડે તેવા લોકો સાથે જોડાવાનું ટાળો આજે તમે એ અનુભવશો કે અદભુત જીવનસાથી હોવાથી કેવું લાગે છે